ગુજરાતમાં આપ સૌ મિત્રોનું અશોક ભીમાની હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે માંગરોળ તાલુકામાં આવેલા છીએ કઠવાડા ગામે, અને ખાસ તો તમને જે બતાવવા જઈશ કે ઉનાળુ ડાંગરની ખેતી આ વિસ્તારની અંદર જનરલી શેરડીના વાવેતર થાય છે અને ખાસ અંદર એકવાર ડાંગરનું રોપાણ થાય છે અને એકવાર ચોમાસાના સમયમાં ડાંગરનું રોપાણ થાય છે. ઘણો બધો એવો વિસ્તાર છે કે જેની અંદર બીજી કોઈ ખેતી નથી થતી, એટલે કે નીચાણ વિસ્તાર છે જેમાં પાણી ભરેલું હોય છે ચોમાસાના સમયમાં. તો આવી જગ્યા ઉપર બીજું કોઈ વાવેતર શક્ય નથી. શેરડી પણ બળી જાય છે એમાં જો એમાં વાવેતર કરવામાં આવે તો. અને શાકભાજી છે કોઈ પણ, તો એ શાકભાજીની ખેતી છે એ કરી શકાતી નથી, કારણ કે એ સમય દરમિયાન એમાં પાણી ભર્યું રહે છે, તો એમાં પાણીને કારણે એ બળી જાય છે. તો આ આ વિસ્તારની અંદર ઉનાળામાં ડાંગર થાય છે અને એક વખત ચોમાસામાં ડાંગર થાય છે. અત્યારે જે તમને હું બતાવવા જઈ રહ્યો છું એ ઉનાળુ ડાંગરની ખેતી છે. અને આપ તમને બતાવું, ગુર્જરી જે આવે છે એ સીડ્સ એનું છે વાવેતર, અને લગભગ સાઠ દિવસ ઉપરનો પાક છે આ. નીચાણ વિસ્તારની જો તમને ખાસ બતાવું, આ જે જમીન છે એ નીચાણનો ભાગ છે રોડથી, એટલે કે આ આમાં જે પાણી ભરેલું રહે છે, બાજુમાં નહેર પણ છે, નહેરને કારણે આમાં પાણી ભરેલું વધારે રહેતું હોય છે. તો ચોમાસાના સમયગાળા દરમિયાન બીજો કોઈ પાક થતો નથી, એટલે કે લાંબા ગાળાનો કોઈ શેરડી છે, કેળ છે, આવો કોઈ પાક એ સમયગાળા દરમિયાન આમાં નથી વાવી શકતા. એટલે ચોમાસામાં પણ ડાંગરનું વાવેતર કરે છે અને ઉનાળામાં પણ ડાંગરનું વાવેતર કરે છે. ડાંગરના વાવેતરમાં બહુ ઓછા ખર્ચાવાળી, એમ કહેવાય ને કે બીજો કોઈ એની અંદર ખર્ચ કરવો પડતો નથી, ઓછા ખર્ચની ખેતી છે. આપ જોઈ શકો છો કંઠી નીકળી ગઈ છે કમ્પ્લીટ. ડાંગરની જે કંઠી કહે ને, એટલે કે ફ્લાવરિંગનો જે સ્ટેજ છે એ ફ્લાવરિંગ પીરિયડ એનો જે છે એ ચાલુ થઈ ગયો છે. સતત પાણી ભરેલું, અત્યારે પણ બાજુમાં નહેર છે, નહેરમાંથી પણ પાણી આવતું હોય છે અને સતત પાણી ભરેલું જ રાખે છે. આમાં કોઈ પાણી વાળવાની માથાકૂટ રહેતી નથી. જોઈ શકો ભાત છે જે અહીંયા ભાત કહે છે આ વિસ્તારની અંદર, એમાં બેસવા લાગ્યા છે, મતલબ તૈયાર થવા માંડ્યા છે એમ.
આ નહેર છે, અહીંથી પાણી આવી રહ્યું છે. ખાસ કરીને પાણી પણ વધારે જોઈએ છે ડાંગરની ખેતીમાં, અને જે જમીનમાં પાણી વધારે રહેતું હોય, એટલે કે રેસક જમીન હોય, એમાં પણ ચોમાસા ડાંગરની અંદર વધારે પડતા લોકો વાવેતર કરતા હોય છે. બીજો કોઈ પાક પણ નથી થતો અને ડાંગર સારી રીતે ઉત્પાદન ડાંગરનું સારું હોય છે. જુઓ, એટલું પાણી આવે છે છતાં પણ અહીંયા એટલું મૂળને કાંઈ થતું નથી, મજબૂત હોય છે. અહીંયા પણ નહેર છે, આખી ભરેલી ચાલી જાય છે. બાજુમાં ખેતરમાં પણ ડાંગરનું વાવેતર છે. જનરલી વિસ્તારની અંદર ડાંગરનું વાવેતર થાય છે. જે નીચાણવાળી જમીન છે એ વિસ્તારમાં ખાસ. બાકી બાગાયતી પાકનું પણ સારું એવું અહીંયા ઉત્પાદન કરી છે આ લોકો.
તો મિત્રો, કંઠી આ રીતે ડાંગરની જે છે કંઠીનો સમયગાળો છે, એટલે કે ફ્લાવરિંગ સ્ટેજ છે, કંઠી કહેવાય છે એની. અને લગભગ હજી એપ્રિલ મહિનો એક એક મહિના ઉપર લાગશે જ્યાં કમ્પ્લીટ થતા, એટલે કે સાઠથી લઈને નેવું દિવસ સુધીનો જે આ પાક છે, ટૂંકા ગાળાનો પાક છે અને ઓછી મહેનતવાળો પાક છે. જ્યારે રોપણી થાય ત્યારે થોડી મહેનત રહે છે. ખાસ કરીને મિત્રો, ડાંગરના પાકનો વીડિયો, ઉનાળુ ડાંગરની જે ખેતી છે એનો વીડિયો તમને આજે બતાવવામાં આવ્યો, એ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરીને જણાવો. અને જો નવા હોય તો યુટ્યુબ ચેનલ અમારી જે છે Krushi Gujarat, એને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી કરીને દરેક વિડીયોની જે નોટિફિકેશન છે એ તમને ટાઈમ ટુ ટાઈમ મળતી રહે છે. આ પાક જે છે એ ઉનાળુ ડાંગરની ખેતી છે. ઉનાળુ ડાંગર છે એ લગભગ પંચાવનથી સાઠ દિવસનો થયો છે અને એમાં જે એટલે કે ફ્લાવરિંગનો જે એનો સ્ટેજ છે, ફ્લાવરિંગ સ્ટેજ પર પહોંચી ગયું છે. અને આ રીતે તમે જોશો પાણી સતત ભરેલું એમાં રહેતું હોય છે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરીને જણાવો.
અને જો માહિતી તમને ગમે તો આ વિડીયાને શેર કરો. દરરોજ અમે નવા નવા વિડીયા તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. અલગ અલગ ખેતી પાક ઉપર અલગ અલગ કૃષિ વૈજ્ઞાનિકોને પણ મળીએ છીએ, અલગ અલગ ખેડૂતોને પણ મળીએ છીએ અને ટેકનોલોજીના પણ વીડિયો બનાવીને તમારા સુધી પહોંચાડીએ છીએ. તો મિત્રો, આ વીડિયો ખાસ કરીને શેર કરો અને કેવો લાગ્યો કોમેન્ટ કરો અને Krushi Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.